છે. અમદાવાદ મનપા ચૂંટણી પહેલા કોર્પોરેટર્સમાં નીરસતા. બેઠકમાં સાંસદ દિનેશ મકવાણાએ કોર્પોરેટરનો ઉધડો લીધો. બેઠકમાં કોર્પોરેટરો હાજર ન રહેતા સાંસદ બગડ્યા. શહેર બીજેપી અધ્યક્ષ પ્રેરક શાહની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. મનપાની ચૂંટણી આવે છે, કોર્પોરેટર હાજર ન રહે તે યોગ્ય નહીં તેમ સાંસદે કહ્યું. ફોન કરવામાં આવે છતાં કોર્પોરેટર હાજર નથી રહેતા. સત્તર તારીખના પ્રદેશ અધ્યક્ષના અભિવાદન સમારોહને લઈને આ બેઠકનું આયોજન થયું હતું. તો સાંસદ આ બેઠકમાં બગડ્યા હતા. અમદાવાદ મનપા ચૂંટણી પહેલા કોર્પોરેટરમાં નીરસતા જોવા મળી છે. બેઠકમાં સાંસદ દિનેશ મકવાણાએ કોર્પોરેટરનો ઉધડો લઈ લીધો. બેઠકમાં કોર્પોરેટરો હાજર ન રહેતા તેઓ બગડ્યા. શહેર બીજેપી અધ્યક્ષ પ્રેરક શાહની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી.
આ મિત્રો, આ ગંભીરતા હું કહેવા માટે ખાલી ઊભો નથી થયો. પાર્ટી ત્રણ મહિના બાકી છે. સાહેબ પ્રેરકભાઈ અધ્યક્ષ બન્યા પછી એ ખાનગી રિપોર્ટ રાખે છે. આ કેમ મને કેવડાયું કે દિનેશભાઈ પૂછો કે કેટલા કોર્પોરેટર હાજર છે. આપણી કમનસીબી કહેવાય કે વીસ કોર્પોરેટરમાંથી દસ કોર્પોરેટરો હાજર છે. એનો મતલબ કે મારે કોઈ ધમકીની ભાષા ના વાપરવી પડે, પણ ચૂંટણીના ત્રણ મહિના બાકી હોય અને આપણા અમદાવાદ શહેરના અધ્યક્ષના અભિવાદન સમારોહ માટે પણ જો ગંભીરતા ના હોય મિત્રો, તો આપણે શું સમજવું? મોરચાના અધ્યક્ષ અને મહામંત્રીઓ તો ફોન કરે, પણ ચૂંટાયેલી પાંખે તો પોતાની ગંભીરતા હોવી જોઈએ. દસ હાજર ને દસ ગેરહાજર, એમને દરેક કાર્યક્રમોમાં કોણ હાજર છે ને કોણ ગેરહાજર છે બધી માહિતી છે. અને બધા લોકોને બોલાવીને કહે છે બી ખરા, કોકને જાહેરમાં બી કહે છે ને કોકને ખાનગીમાં બી કહે છે. બધા કોર્પોરેટરો.
આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જયેશ ચૌહાણ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, એક બેઠક મળી અને એમાં સાંસદ બગડ્યા, કોર્પોરેટર જેઓ ગેરહાજર હતા તેમનો ઉધડો લઈ લીધો, શું જાણકારી?
ચોક્કસથી જોઈએ, એક બેઠક છે તે અમદાવાદ શહેર અધ્યક્ષ પ્રેરક શાહના અધ્યક્ષસ્થાને આજે ખાનપુર કાર્યાલય ખાતે છે તે બોલાવવામાં આવી હતી. ત્યારે મહત્વની વાત છે કે નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા છે, સત્તર તારીખે તેમનો જે ગુજરાત પ્રવાસ છે તે પૂરો થવાનો છે ને હવે પૂર્ણાહુતિ છે તે અમદાવાદ ખાતે થવાની છે, જ્યાં એક અભિવાદન સમારોહ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે ને એ આયોજન ને લઈને આજે એક બેઠક ખાનપુર ખાતે બોલાવવામાં આવી હતી, જેમાં પ્રેરક શાહ ઉપસ્થિત હતા અને સાથે સાથે દિનેશ મકવાણા જે સાંસદ છે તેઓ પણ ઉપસ્થિત હતા. ત્યારે જે કોર્પોરેટરો છે તે અપેક્ષિત કોર્પોરેટરો છે તેમને બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ બેઠકમાં હાજર છે તે નહોતા રહ્યા. ને ત્યારબાદ જે સાંસદ દિનેશ મકવાણા છે તેઓએ કોર્પોરેટરોનો ઉધડો લીધો હતો, જેનો એક વિડીયો છે તે પણ અત્યારે આ newscapital ઉપર એક્સક્લુઝિવ જોઈ શકાય છે. સાંસદ દિનેશ મકવાણાએ નારાજગી વ્યક્ત કરતા કહ્યું હતું કે આગામી સમયમાં ત્રણ મહિનામાં મનપાની ચૂંટણી આવી રહી છે, તેમ છતાં પણ કોર્પોરેટરો છે તે ગંભીર નથી, ત્યારે તમને ફોન કરીને બોલાવવામાં આવે છે છતાં પણ અને વીસમાંથી દસ કોર્પોરેટરો હાજર ન રહે તે ચિંતાનો વિષય છે. સાથે મોરચાની જે સંખ્યા છે તેને લઈને પણ આ ટકોર દિનેશ મકવાણા દ્વારા કરવામાં આવી હતી અને શહેર અધ્યક્ષ છે તે પ્રમુખતાથી આ તમામ બાબતો છે તેના ઉપર નજર રાખી રહ્યા છે. મોરચાની પણ સંખ્યા છે તે કાર્યક્રમોમાં થવી જોઈએ, જે પણ એક ચિંતાનો વિષય છે. એ પ્રકારની ટકોર તેમણે કરી હતી. ત્યારે આગામી સમયમાં અમદાવાદ મનપાની ચૂંટણી પણ છે તે આવી રહી છે ને એવામાં કોર્પોરેટરો બેઠકમાં ફોન કરવા છતાં પણ હાજર ન રહેતા દિનેશ મકવાણા છે તેમણે ઉધડો છે તે કોર્પોરેટરોનો લીધો હતો ને નિરાશા છે તે વ્યક્ત કરી હતી.
બિલકુલ જયેશ, આભાર આપનો જાણકારી આપવા માટે.